એસઓજી દ્વારા 18 લાખની નકલી નોટ મામલે બે આરોપીઓની ધરપકડ કરાઈ છે. ત્યારે સૂત્રધાર સમીરના 14 દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે આરોપીની પૂછપરછ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે.
સૂત્રધાર સમીર મોંડલ અને બુદ્ધુ મોંડલને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા તેના 14 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ત્યારે આરોપીઓએ પોલીસ સમક્ષ અનેક કબૂલાત કરી છે. આરોપી સમીર આંતરરાષ્ટ્રીય સીમાથી માત્ર 2 કિલોમીટરમાં આવેલા એક ગામમાં રહેતો હતો. ત્યાંથી તે અનેક વખત બાંગ્લાદેશ જઈ આવ્યો હતો. બીજી તરફ બાંગ્લાદેશ રહેતો કેરિયર પણ અનેક વખત આર્મી અને સ્થાનિક પોલીસની નજરથી બચીને ભારત આવી ચૂકેલો છે. સમીરે એ પણ હકીકત કબૂલી છે કે તે માત્ર 20થી 25 ટકામાં જ નકલી નોટ લાવતો હતો અને તેને 40થી 60 ટકાના રેશિયોમાં બજારમાં ફરતી કરી દેતો હતો. સમીર અને તેના સગા સંબંધી તમામ આ જ ગેરકાયદેસર ધંધા સાથે સંકળાયેલા છે. પોલીસે સમીરના સંબંધીના બેંક એકાઉન્ટની વિગત મેળવતા જાણવા મળ્યું હતું કે 60 લાખથી વધુનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું છે. આરોપીએ અત્યાર સુધીમાં કરોડો રૂપિયાની નકલી નોટ બજારમાં ફરતી કરી છે. સમીર ગુજરાત, દિલ્હી, એમપી, યુપી, કર્ણાટક અને મહારાષ્ટ્ર સહિતના તમામ રાજ્યોમાં નકલી નોટ મોકલતો હતો. તેના સાગરીતો સામાન્ય જીવન જીવતા હતા અને નાનો મોટો કામધંધો કરતા અને તેની આડમાં આ રેકેટ ચલાવી રહ્યા હતા. આરોપીની કોલ ડિટેલ મળી છે, તેમાં સમીરનું બાંગ્લાદેશ કનેક્શન પણ જાણવા મળ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર 500 અને 1000ના દરની એક નોટ માત્ર 35થી 40 રૂપિયામાં છપાય છે અને બાદમાં તેને ભારત મોકલવામાં આવે છે.
2 કિલોમીટરના અંતરમાં મતલબ પોલીસ અને આર્મીની નજરમાંથી બચી અને આ લોકો અવર જવર કરતા હોવાની પોતાની પૂછપરછમાં સમીર જણાવે છે. ત્યાંથી પણ જે શખ્સો છે નોટો આપવા માટે પોતાના દેવનાપુર ગામમાં આવતા હોવાની પોતાની પૂછપરછમાં આ સમીર જણાવેલ છે.
હાલ પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. આરોપી સાથે અન્ય કોણ કોણ સંડોવાયેલું છે અને ગુજરાતમાં તે કોને કોને નકલી not supply કરતો હતો એ વિગત મેળવવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. સાથે જ આરોપીને બાંગ્લાદેશથી કોણ અને કેવી રીતે not supply કરી રહ્યું હતું એ જાણવા માટે તપાસ તેજ કરી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે કશ્યપ જોશી, GSTV.